આજે તડકો સારો આવ્યો છે અને પવન સારો છે. વરસાદ ન આવે તો.
ક્યારનો અંદર હું આ બધી કાગળિયા ગોતતો હતો. આ બધું તારે તૈયાર કરીને મને આપવાનું હોય, એની બદલે મેં બધું તૈયાર કર્યું, મારા કાગળિયા મૂક્યા અને અત્યારે હું બેગ લઈને તને એ કહેવા જ આવ્યો છું અહીંયા
હું
કે આવું બધું તારે તૈયાર રાખવાનું. મારે મોડું કેટલું થાય? એક તો મારે મિટિંગ છે આજ અત્યારે ઓફિસમાં.
આ ઓફિસમાં મીટિંગ છે? આ હમણાં ને હમણાં કેટલી વાર મીટિંગમાં ગયા છો અને એટલી બધી મીટિંગ તમારે હોય છે? હું એમ કહું છું, આ તમે કાગળિયાનું કીધું તો કાગળિયા કોઈ કોઈ કાંઈક ભૂલાઈ જાય છે તોય તે રાડો નાખો છો ફોન કરીને, એટલા માટે મેં મૂકવાનું બંધ કરી દીધા કાગળિયા.
હા, કાલ તો તું છે ને રસોઈ કરવાનું હોત ને બંધ કરી દે, એટલે મારે હું બધું તારું તું કે એ બધું માયના કરવાનું. હવે તું કા કાગળિયા અત્યારે તે મૂકવાના બંધ કરી દીધા, બરાબર? કાલે એમ કહે કે હું રસોઈ હતો ને નહીં કરું, જો તો હું મારે એક તો મિટિંગમાં મારે હોટલમાં જમવાનું હોય, બધાય મિટિંગ હોય ને ત્યારે મારે હોટલમાં જમવા જવાનું હોય બધા નારે લઈને.
હમ મને એ સમજાતું નથી કે તમે દર વખતે મીટિંગમાં જાઓ છો તો હોટલમાં જમીને કેમ આવો છો? તમારે ત્યાં એવો નિયમ હોય છે કે હોટલમાં જમવા જાઓ અને મીટિંગ હોય?
અરે બધે મિટિંગ હોય એટલે હોટલમાં જમવા પછી જવાનું જ હોય ને. અને તો છે ને આ જમાડવી ને આપણે સામેવાળી પાર્ટીને જમાડવી ને તો આપણે કેવીને એમ એ કરે.
હમ
જો ભૂખ્યા આપણે નિર્ણય લેવી ને એમાં એ આપણા આપણા સકંજામાં આવે જ નહીં. આપણે જો આપણી વાત સાચી કરાવી હોય તો સામેવાળાનું પેટ પહેલાં ભરાવી દેવાનું, તો એ આપણે કેવી એમ બધું આયા આયા કર્યા કરે. આ બધા નિયમો છે ધંધાના.
પણ એમની આ મહિનામાં આટલી બધી વાર મીટિંગ તો મેં પહેલી વખત જોઈ. આ ઘણા બધા બિઝનેસ કરતા જ હોય છે ને, તો એને આટલી બધી મીટિંગ તો નથી હોતી.
તને હું મારા ઉપર શંકા છે? તું કે કેવી પત્ની છો? હવે બધી પત્ની તો એવી હોય કે તમ તારે ધણી તમે કમાઓ કમાઓ, તમે જેટલા વધારે પૈસા કમાઓ ને એટલું સારું. ભલે તમને મહિનો બહાર રહ્યો, વિદેશ જાઓ, એનો કાંઈ વાંધો નથી, એ કોઈને વાંધો ન હોય. એને બસ બધી પત્ની એ જ જોતી કે એનો ધણી પૈસા કમાય, વધારે કમાય. અને હું વધારે પૈસા કમાવા હાટુ મિટિંગો કરું છું તો તું મારી પર શંકા કરે છે કે એટલી બધી મિટિંગ કેમ હશે?
તમે કરો જ છો એવું કે વારંવાર મીટિંગમાં જાઓ છો, કોઈક દિવસ બે ત્રણ દિવસે આવો છો. એટલી બધી તો કેવી મીટિંગ હોય છે કે બબે ત્રણ ત્રણ દિવસને રોકાવું પડે? એવી તો મેં ક્યાંય નથી જોઈ.
અરે બધે જવું પડે ને, અલગ અલગ પાર્ટીને મળવું પડે. ક્યારેક વળી પાર્ટી એમ કહી દે કે હું આજે હું નહીં મળી શકું, તો કાંઈ મારે આ પાછું થોડું હોય તો બે ત્રણ દી ત્યાં રોકાવું પડે આપણે હોટલમાં. એટલે
પણ તમે એમ કહો છો પૈસા કમાવા માટે આ બધો સમયનો ભોગ આપવો પડે, એ વાત બરાબર છે, પણ આટલું બધી વાર એ તો મને નથી લાગતું.
આ તો સારું છે હું બે ત્રણ દિવસ જ જાઉં છું બહાર, નકર મહિનો મહિનો હોતે ને જો વિદેશમાં જવાનું થાય ને તો મહિનો મહિનો હોતે ને જવું પડે. એટલે એ કાંઈ ન ગણવાની હોય કે દિવસોની ને કાંઈ કલાકની ને કાંઈ મિનિટની ને કાંઈ સેકન્ડની બધી ગણતરી ન કરવાની હોય. કેટલી સેકન્ડ આવી ગયા, હવે પાછા આયા આવી આવશે, એ બધી ગણતરી ન કરવાની હોય. તારે ઘર સંભાળવાનું હોય અને હું કહું એ બધું તારે રેડી રાખવાનું હોય. હું મિટિંગ ક્યારે કરું છું, કોની હારે કરું છું ને કેટલી વાર કરું છું ને એ બધી તારે ક્યાં બધી જોવાનું જરૂર છે?
જોવું તો પડે ને, તમારી પત્ની છું, નહીં કે બાજુવાળી.
સમજ્યા? અને મારે ધ્યાન રાખવું એ મારી ફરજમાં આવે છે, એટલા માટે કીધું કે આટલી બધી મિટિંગ કરો છો તો પછી ઘરે આવીને પણ જમાય. એવું જરૂરી તો નથી ને કે તમે એ લોકોને જમાડો તો તમે પણ જમીને આવો. હું તમારી રાહ જોઈને બેઠી હોઉં છું કે તમે આવો ને પછી જમીએ સાથે.
હા તો પણ ધંધામાં મોડું થાય તો ખરું જ ને મારે. અને મારે કાંઈ થોડું કે એ તમે જમી લો હું નહીં જમું એમ કહેવાય મારે? મારા નો વિચાર હોય ને તોય મારે જમવું પડે. એટલે આ બધી તું આ જે શંકાનો કીડો છે ને જે તારા મનમાં, એને છે ને તું હાવ નાબૂદ કરી દે. કંઈક એવી ઝેરી દવા નાખે મન મગજમાં, એટલે શંકાનો કીડો હસોડો નાબૂદ થઈ જાય.
માણસ કરે એવું તો જ શંકા કરે ને, નહીં તો કોઈ શંકા ન કરે. માણસને બંને આંખ ભગવાને આપેલી હોય છે, સારું જોવું નરસું જોવું, એટલે સારી પણ ખબર પડે ને ખરાબ પણ ખબર પડે છે, સમજ્યા?
જો પતિ પત્નીનું જીવન છે ને, દાંપત્ય જીવન વિશ્વાસની દોરી ઉપર બંધાયેલું હોય છે. એ પતલી દોરી હોય, જો એ વિશ્વાસની દોરી એકવાર તૂટી જાય ને તો પતિ પત્નીનું જીવન છે ને આમ ધૂળમાં મળી જાય, ધૂળમાં. એને જીવવાની મજા ન હોય. એની કરતાં જે છે એમાં જલસા કરીને
હમ જે છે એમાં જલસા જ કરીએ છીએ, એટલે તો શાંતિથી બેઠી છું. નહીંતર કહું નહીં કે તમે ઘરે ને ઘરે રહ્યો.
ઘરે ને ઘરે ક્યાંથી રહ્યું તું કઈ નો એક, કારણ કે જે આ તારા મોજ શોખ છે ને, જે તારા ઘરેણા પીડ્યા છે ને પાંચસો ગ્રામ કબાટમાં, એ નો આવે. તારે ઘરેણા પહેરવાનો તને શોખ છે એટલે તું આ બધું કરાય છો મારી પાસે. જો એવું કઈ શોખ ન હોય ને માણસને, જો જીવનમાં શોખ ન હોય ને તો હું તો એનું જીવન જ નકામું છે. શોખીન માણસ હોય ને એ જ જીવનમાં પ્રગતિ કરી શકે. બાકી મારે આ હાલ છે ને, મારે આ ફાવ છે ને, એના જીવનમાં કોઈ દિવસ ક્યારેય પ્રગતિ થતી જ નથી. હાલ મારે તને બધું ક્યાં સમજાવવાનું છે. તો હું
મોડા આવવાના હોય ને તો ફોન કરી દેજો.
હા હું મોડો જ આવવાનો છું અને રાતે આવું હોય નોય આવું.
લેટ થાય છે મારે. તું કંઈ બોલે તો હું કંઈ કામ હતું, નહીં તો જાઓ.
તમારે રોજ લેટ જ થતું હોય. ક્યારે તમને એમ થયું કે આજે હું પાંચ મિનિટ શાંતિથી ઊભો રહું ને સંધ્યા જોડે વાત કરું?
બધી વાત સાચી, આપણે શાંતિથી રાત્રે વાત કરીશું ને, હું ઘરે પાછો આવીશ ત્યારે.
અચ્છા, કેટલા વાગે? અગિયાર વાગે?
ના, આજે વહેલા આવી જઈશ. અગિયારમાં પાંચ મિનિટની વાર હશે ત્યાં.
હો ગ્રેટ. તો તો પછી અગિયારમાં પાંચની વાર હોય ત્યારે શું કામ આવવું છે? સાડા અગિયારે જ આવજો ને. એમ પણ હું સાડા દસે તો સૂઈ જાઉં છું.
સોરી, ચાલ ને જલ્દી બોલી દે ને, શું છે?
હા, બોલવામાં તો એવું હતું કે મને છે ને થોડી હેલ્પની જરૂર છે.
હેલ્પ?
હા,
હા તો કેવી હેલ્પ બોલ ને, કઈ તકલીફ છે?
મને મને મારા ભાઈ માટે છે ને પૈસા જોઈએ છે.
શું?
બિલકુલ નહીં.
અરે પણ તમે રીઝન તો સાંભળો, આમ ડાયરેક્ટ બિલકુલ નહીં કહી દો એ થોડી ચાલે.
રીઝન શું હોવાનું? હા, તારી પાસે રોઈને રૂપિયા માગતો હશે, ફોન કર્યા કરતો હશે, ખબર નહીં કેમ, પણ તને ખબર જ છે ને તારા ભાઈની આદતો કેવી છે, અને હું એના માટે એક રૂપિયો પણ નહીં આપું.
મને ખબર છે મારા ભાઈની આદત કેવી છે, અને એ રૂપિયો તમારે ક્યાં આપવો છે? તમારે ખાલી પપ્પા પાસેથી માંગવાના છે. તમે બસ પપ્પા પાસેથી માંગી અને મને આપી દો એટલે આપણું કામ પૂરું.
અરે પપ્પા ક્યારે હા નહીં પાડે, એટલા માટે તો મેં પહેલા ના પાડી દીધી. તને ખબર જ છે બધા કે, અને તને ખબર જ છે બધી કે પૈસાનો વહીવટ પપ્પા જ કરે છે. હા, ઘર ખર્ચથી માંડીને જે કંઈ પણ રૂપિયા આવે છે બધા પપ્પા સાચવે છે. તો આ રીતના મારા શાળાને રૂપિયા આપવાના છે એમ કહીને પૈસા માગું? પપ્પા ચોખ્ખા શબ્દોમાં કહી દે છે કે તારો સાળો એક નંબરનો દારૂડિયો છે, જુગાર રમે છે. હા, એ કઈ લક્ષણો એનામાં ન હોય ને એવું નથી. એટલે પપ્પાને એ બધી વસ્તુ ગમતી જ નથી. મારે છે ને પપ્પાનું ખોટું સાંભળવું પડે ને એવું કંઈ કામ નથી કરવું.
હા, મને પણ ખબર છે કે મારો ભાઈ દારૂ પીવે છે, પણ તમારે પૈસા ક્યાં મારા ભાઈને આપવા છે? પૈસા તો મારા મમ્મીને આપવાના છે અને એનાથી હેલ્પ પણ મારા મમ્મીની જ થવાની છે. એટલે મારા ભાઈને તમે વચ્ચે જ ના લાવો એવું કહું ને તો પણ ચાલે.
અચ્છા, હા, મમ્મીનું નામ દઈને હું રૂપિયા લઈ લઉં એમ તો પપ્પા તો પણ પૂછશે કે તારો સાળો હજી કમાવાનું ચાલુ નથી કર્યું એને કઈ, અને તારે મદદ કરવી પડે છે? તો
બિચારો મારો ભાઈ શું કરે, કમાઈ તો છે, પણ હવે એ કોઈ ધંધામાં એને ભલી વાર રહેતી નથી, એમાં એનો શું વાંક?
વાંક એનો ઘણો છે. અને રહી વાત તો બિચારો તને કહેવાય જ નહીં, બિચારો જાતે કરીને થાય છે. કારણ કે આ પોતાના ધંધા બંધ કરી દે ને, આ જે બધા વ્યસનો છે બંધ કરી દે, અને ખોટી જગ્યાએ રૂપિયા વાપરે છે એ બંધ કરી દે તો કઈ તકલીફ નથી પડે. અને હું તો કહું છું કે તું મદદ કરવાનું રહેવા દે. માનું છું કે તને મમ્મી પ્રત્યે દયા આવતી હશે, પણ આ દયા ખાવામાં એ ફાયદો ઉઠાવે છે. તારો ભાઈ હંમેશા એવું જ વિચારે છે કે બેન છે ને મદદ કરશે જ, ક્યાં જશે?
પણ તો આપણે એમ ના કરી શકીએ કે દર વખતે પપ્પા પાસે માંગવા, એના કરતાં તમે કંઈક એડજસ્ટ કરો ને, તમે પણ કમાવ જ છો ને, તો તમે ક્યાંકથી પૈસા એડજસ્ટ કરીને આપી દો.
બધો હિસ્સા પપ્પા પાસે હોય છે, હું એક રૂપિયો આમથી આમ ના કરી શકું. હવે તું બોલ કેવી રીતે કટકી મારું?
આદિ પ્લીઝ યાર, હું તમને રિક્વેસ્ટ કરું છું, આ લાસ્ટ ટાઈમ બસ, હવે પછી હું નહીં કહું. તમે એકવાર કંઈક ઝોલ કરી આપો ને.
સંધ્યા, તું આવી રીતના છે ને પ્લીઝ મને તું આ રીતના ઉદાસ થઈને રૂપિયા માગે એટલે પછી મને દયા આવી જાય તારા પર.
તો દયા આવી જાય છે તો દયા બતાવો ને થોડી, અને એડજસ્ટ કરી આપો ને.
સમજતી કેમ નથી તું? હા, હું આપણા સારા માટે કહી રહ્યો છું અને તું સમજે છે કે તને દર વખતે અમે ના પાડીએ છીએ. હું તો તને મળવા જવાની એટલા માટે ના પાડું છું કે તું આ મમ્મીની હાલત જોવે, આ ભાઈના બધા સમાચાર મેળવે એટલે તને દુઃખ થાય, એટલા માટે જ કહું છું કે ત્યાં આંટો મારવા જ નહીં જાય, એ લોકો સાથે વાત જ નહીં કર.
તમને ખબર છે ને, મેં અત્યાર સુધી તમારી પાસેથી કંઈ માંગ્યું છે? હા, એકવાર મેં ખાલી પૈસા શું માંગ્યા, એમાં તો તમે મને કેટલું લાંબુ લચક લેક્ચર આપી દીધું.
સોરી, હા, લેક્ચર આપવા નહોતો માંગતો, પણ બીજું તો શું કરું કે? હમ, ઠીક છે, હા, તું કહે છે ને તો હું એકવાર પપ્પા પાસે તારા મમ્મીનું કહીને રૂપિયા માગી જોઉં છું, પણ પછી એ આપે ન આપે એ ઉમ, એનો કંઈ હું જવાબ નહીં આપું, કહી દઉં છું. એ જે કહેશે એ માનવું પડશે.
અરે હા, તમે ટ્રાય તો કરો, પછી આગળ જોયું જવાશે.
સારું, હું હવે સારું તો હવે હું જાઉં.
હા, જાઓ, બાય.
બાય, ચિંતા નહીં કરતી. હા.
હા.
સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તું કોણ બેટા?
હું આ ગામની જ દીકરી છું. બસ મને છે ને એક ભાઈએ કીધું તમારા વિશે કે તમે જરૂરતમંદ વ્યક્તિને મદદ કરો છો.
હા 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 હા.
મારું નામ ખુશી છે અને મારે છે ને આગળ ભણવાનું છે, પણ મને એકચ્યુઅલી ભણવા માટે પૂરતા પૈસા નથી અને મારા ઘરની પરિસ્થિતિ પણ એવી નથી કે મને મારા મા બાપ ભણાવી શકે. તો અને હા, મારી ઈચ્છા છે કે હું એક દિવસ આ શહેરની બહુ મોટી ડૉક્ટર બનું, પણ મારી પાસે.
શું નામ કીધું તે? ખુશી?
હા, ખુશી.
હા, મારી પાસે વાત તો આવી હતી, તારા નામની જ કંઈ વાત તો આવી હતી કે પરિસ્થિતિ નબળી છે, બિચારીને ભણવામાં હોશિયાર છે અને ભણી શકે એવી સ્થિતિ નથી.
હા સાહેબ, અને મારી ઈચ્છા છે કે હું એક દિવસ બહુ મોટી ડૉક્ટર બનું,
અરે વાહ, સરસ સરસ.
પણ મારા ફેમિલી છે ને આટલી બધી ફીસ એફર્ટ નથી કરી શકતા. અને જો તમે મને મદદ કરશો ને તો હું ખૂબ દિલથી અને ખૂબ ધ્યાન લગાવીને ભણીશ અને એક દિવસ ડૉક્ટર જરૂર બનીશ અને આ તમારા બધા જ પૈસા તમને પાછા પણ આપી દઈશ.
અરે વાહ, <laughs> જો તું ડૉક્ટર બની જા, મારા પૈસાથી તું જો ડૉક્ટર બની જા ને તો હું તારો આભારી રહીશ કે નહીં, મારા પૈસા ક્યાંક સદુપયોગમાં તો આવ્યા એમ. અને બીજું રહ્યા પૈસા દેવાની વાત, તો તું ડૉક્ટર બની જા ને પછી તારી જેટલી સગવડ હોય ને એ પ્રમાણે તું બીજાને મદદ કરજે. બીજાને કોઈ આવી રીતે સારી લાઈને ચડતા હોય ને તો એને આપણે પૂરે છૂટથી મદદ કરવાની. બીજાને ડૉક્ટર બને તારા લીધે, તું જો રૂપિયા કમા તો.
હા, જો હું ડૉક્ટર બની જઈશ ને તો મને તો ખબર છે કે આજે મને ભણવું છે, પણ મારા માટે આ કેટલી ખરાબ પરિસ્થિતિ છે અને બહુ જ વીક ફેમિલીથી બિલોંગ કરું છું. પણ જે દિવસે હું ડૉક્ટર બની ગઈ ને એ દિવસે જેટલી પણ દીકરીઓને જરૂર હશે ને એને હું મારાથી જેટલી બી હેલ્પ થશે ને બધી હેલ્પ કરીશ અને એ લોકોને પણ ડૉક્ટર બનાવીશ.
હા બસ, તારું જોઈને તો મને એવું લાગ્યું કે કોલસામાંથી હીરો આવ્યો. <laughs> કારણ કે એક તો ગરીબ પરિસ્થિતિ, તમારું ઘર નબળું અને એમાંય તારા જેવી હોશિયાર વિદ્યાર્થી જો જન્મે તો એવું જ કહેવાય ને, કોલસામાંથી હીરો જન્મ થયો.
જો બેટા, હું તને મદદ કરીશ, પૂરેપૂરી મદદ કરીશ, તારે ક્યાંય પાછી પાની કરવાની નથી અને ભણવામાં એકદમ પૂરેપૂરો લગાવ રાખવાનો છે અને તું ડૉક્ટર બની જા પછી તારા જેવાની મદદ કરજે. આ શબ્દો તે જ મને કીધા, બરાબર?
હા.
પણ મેં એ પણ જોયું છે, ઘણી દિવાળી મેં જોયું છે, અનુભવ મારો બોલે છે કે માણસ જ્યારે ગરીબ હોય ને ત્યારે એને બીજાના દુઃખ બહુ મોટા લાગે. એને એમ થાય કે ઓહ, બિચારો કેટલો દુઃખી છે. દયા હોય, કરુણા હોય, લાગણી હોય, બધું એનામાં એ ગરીબ હોય ને ત્યારે હોય. પણ એનો એ માણસ જો રૂપિયાવાળો થઈ જાય, સંપત્તિવાન થઈ જાય ને, ત્યારે જે ઓલા અંદરના ભાવ હોય ને એ બધાય નાબૂદ થઈ જાય છે. પછી એને કોઈ ઉપર દયા જ નથી રહેતી. એમ એને એમ એને એમ થાય કે ઓહો, આ તો બધું મારી મહેનતે મળ્યું છે. એને જો જોતું હોય તો એ મહેનત ન કરે? એનું જે કોઈએ ટેકો આપ્યો હોય, કોઈ એને સહારો આપ્યો હોય, એ બધું જ ભૂલી જાય છે. એટલે મારે તને એ જ કહેવાનું કે તું જો મોટી માણસ બની જા, મોટો ડૉક્ટર બની જા ને વધારે રૂપિયા કમાને, તો આ તારી પરિસ્થિતિ છે ને એ જિંદગીમાં ક્યારેય ભૂલવાનું નહીં.
હા સાહેબ, આ વસ્તુ તો હું ક્યારેય નહીં ભૂલું, કારણ કે દુઃખના દાડા જેણે જોયા હોય ને એને સુખના દાડાને ઝીલતા પણ બહુ સારી રીતના આવડે.
હા.
અને હું આ વસ્તુ ધ્યાનમાં રાખીશ.
હા, તો કંઈ વાંધો નહીં. તારે જે કોલેજમાં એડમિશન લેવાનું છે એનું મને તું નામ દેજે અને હું ડાયરેક્ટ એ કોલેજમાં જ રૂપિયાની ફી ભરી દઈશ. હું રોકડા રૂપિયા નથી આપતો કોઈને. ડાયરેક્ટ કોલેજમાં જ ફી ભરી દેવાની અને ખર્ચાના જે ચોપડા તારે જોઈતા હોય એ હું તને કહું ત્યાંથી તારે લઈ આવવાના.
સારું.
અને બીજું કોઈ ટેન્શન નહીં લેવાનું, રૂપિયા બાબતનું ટેન્શન નહીં લેવાનું. પણ હા, એક તારે વાયદો મને આપવો પડશે, ડૉક્ટર ફરજિયાત થવાનું.
જો તમે મદદ કરશો ને તો હું ખૂબ ધ્યાનથી ભણીશ અને ડૉક્ટર પણ બનીશ.
હા, ધ્યાનથી ભણવાનું, મહેનત કરવાની, અને છતાંય જો આપણે ડૉક્ટર ન બની શકીએ તો પાછું નિરાશે નહીં થવાનું. ઈશ્વરની એવી કંઈક મરજી હશે કે એના આપણી પાસે પણ કંઈ સારું કામ કરાવવું હશે, ડૉક્ટર કરતે કંઈ ઊંચું પદ આપણને આપવું હશે, એટલે આપણે ડૉક્ટર ન બનાવ્યા. જો માણસ મહેનત ન કરે અને પછી એમ કહે ઓહો મારા નસીબ સારા નથી, એ વ્યક્તિ ના ચાલે.
હા.
પૂરેપૂરી મહેનત કરો. નેવું ટકા મહેનતનો ભાગ છે જિંદગીમાં, ખાલી દસ ટકા જ આ નસીબ નહીં બધું. એ આ નસીબ તો કોના માટે છે? એ આશ્વાસન રૂપી આ શબ્દ કાઢ્યો છે. માણસ પૂરેપૂરી મહેનત કરે અને છતાંય જો એને સફળતા ન મળે તો આપણે એમ કહી દઈએ છીએ કે એના નસીબમાં નથી, મારા નસીબમાં નથી. એટલે માણસને એક આશ્વાસન મળે કે નસીબમાં નથી એટલે આપણે ન મળ્યું, એમાં આપણે શું કરીએ? એ આશ્વાસન રૂપી શબ્દ છે. બાકી મહેનત વગર છે ને નસીબ પણ સાથ નથી આપતું. નસીબ એનું જ ઉગડે છે જે પૂરેપૂરી મહેનત કરે છે.
હા સાહેબ, પણ આ તો મારે ડૉક્ટર એટલે બનવું છે ને કે કારણ કે અમારા ઘરની પરિસ્થિતિ પણ બહુ જ નબળી છે અને ક્યારેક ઘરમાં કોઈ માંદું પડી જાય ને સારા ડૉક્ટર પાસે ઈલાજ કરવા માટે અમારી પાસે પૈસા નથી હોતા.
હા, કાંઈ વાંધો.
એટલે જ્યારે હું ડૉક્ટર બનીશ ને તો બધા ગરીબનો ઈલાજ ફ્રીમાં કરીશ.
હા બસ, હા બસ, એ વાત ગમી લે તારી. તું જા, જો આગળ પેલા મુનિમ બેઠા છે ને બટુકભાઈ હશે, એને તારું નામ, એડ્રેસ અને તારે કોલેજમાં જે બધું આખી એક ફોર્મ આપશે એ આખો ડિટેલ ભરી લે. અને કોઈ એવા જરૂરિયાતમંદ હોય ને તો આ ટાઈમે મારી પાસે મોકલવાનો અને ફોર્મ ભરી દેવાનું, અને પછી હું બે ચાર દિવસ પછી એ લોકોને જવાબ આપીશ અને તું તારું ફોર્મ ભરી દે એને, બરાબર?
સાહેબ, તમારા બહુ બહુ ધન્યવાદ.
તમારા જેવા વ્યક્તિ જો ગામમાં બે જ- બે જણા બી હોય ને, તો અમારા જેવી બધી જ દીકરી સારી રીતના ભણી શકે.
અરે, તારા જેવા જો સ્ટુડન્ટ હોય ને તો ભગવાને મારા જેવા તો, હું તો એક પામર જીવ છું, તારા જેવા સ્ટુડન્ટને જન્મ આપવો ને એ જ બહુ મોટી વાત છે. અમારા જેવા તો ગલીએ ગલીએ મળતા હોય.
સારું, હવે હું રજા લઉં છું.
સારું જાત હો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.